સ્વામીશ્રીની પ્રાતઃ પૂજાના આસન પર શ્રી હરિકૃષ્ણ મહારાજ સુવર્ણ મંડિત ગજરાજ પર સોના અંબાડીએ સુવર્ણના વાઘા સાથે બિરાજિત હતા. સંકલ્પનો વિધિ આવ્યો ત્યારે પંડિતોએ ન્યૂ જર્સી અક્ષરધામ સત્વરે પૂર્ણ થાય એવો સંકલ્પ કર્યો. મહાપૂજા દરમિયાન પંચામૃત સ્નાન વિધિ આવ્યો. સ્વામીશ્રીની જમણી બાજુ બેઠેલા કોઠારી ભક્તિપ્રિય સ્વામી અને ઈશ્વરચરણ સ્વામીએ સ્વામીશ્રી વતીએ વિધિ કરી રહ્યા હતા. પંચધાતુની અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ જબરેશ્વર મહારાજનું પંચામૃતિ સ્નાન ચાલી રહ્યું હતું. સ્વામીશ્રી ઈચ્છા દર્શાવતા નિર્દય સ્વામીને કહ્યું કે હરિકૃષ્ણ મહારાજને પણ પંચામૃત સ્નાન કરાવો. તે અનુસાર હરિકૃષ્ણ મહારાજને પણ સ્નાન કરાવવામાં આવ્યું. આ દરમિયાન સ્વામીશ્રીએ માળા પૂર્ણ કરી અને તેઓએ પંચામૃત સ્નાનથી સદ્યસ્નાતથી શ્રી હરિકૃષ્ણ મહારાજનું કંકુ ચોખા વગેરેથી પૂજન કર્યું. ત્યારબાદ વસ્ત્ર અલંકાર ધારણ કરીને હરિકૃષ્ણ મહારાજે થાળ આરોગ્યો. 7:45 વાગે સ્વામીશ્રીએ પ્રાતઃ પૂજા પૂર્ણ કરી. ત્યારબાદ સ્વામીશ્રીની આજ્ઞા અનુસાર અક્ષરધામ પ્રોજેક્ટનું સૂત્ર સંભાળી રહેલા ઈશ્વરચરણ સ્વામીએ સંબોધન કર્યું અને અક્ષરધામ પ્રોજેક્ટના સ્વામીશ્રીના દિવ્ય સંકલ્પનો મહિમા સમજાવ્યો. એ દરમિયાન પૂજાનીય પાટ ઉપર જ શિલાન્યાસ વિધિની મુખ્ય કર્મશિલાનું સ્થાપન કરવામાં આવ્યું અને ગજરાજ પર સુવર્ણ રસિત અંબાડીએ બિરાજમાન હરિકૃષ્ણ મહારાજને પધરાવવામાં આવ્યા. સ્વામીશ્રી માટે સુવર્ણ રસિત નકશીદાર વાટકીમાં જળ રાખવામાં આવ્યું હતું. પ્રમુખ સ્વામી આદર્શ મેનેજમેન્ટ ગુરુ વિષયક થીસીસની સિનોપ્સિસ આદર્શ જીવન સ્વામીએ સ્વામીશ્રી પાસે પ્રસાદીની કરાવી. આજના પ્રસંગે અમેરિકાના નોર્થ ઇસ્ટર્નના New York, Long Island, Cherry Hill વગેરે નગરોમાંથી મહિલા મંડળે હાથે ફોલેલા ચોખા મોકલ્યા હતા. સ્વામીશ્રીએ અક્ષત વડે મુખ્ય શિલા પૂજન કર્યું. એ જ રીતે શિલાન્યાસ વિધિમાં સ્થાપાનાર સુવર્ણ યંત્ર તેમજ નિધિ કળશમાં મુકાનાર અન્ય પવિત્ર પ્રતીકો ગાય, કુર્મ, અનંત વગેરેના પૂજન પણ એ જ અક્ષતથી કર્યા. આ સુવર્ણની સેવા કરનાર ચંદ્રકાંતભાઈ પૂજારા તથા સુવર્ણ રસિત કળશની સેવા કરનાર પંકજભાઈ સોનીને સ્વામીશ્રીના આશીર્વાદ મળ્યા. 6 નિધિ કુંભ અને મુખ્ય નિધિ કુંભનું પૂજન સ્વામીશ્રીએ કર્યું. મુખ્ય નિધિ કુંભની ફરતે 7 ચાંદલા સ્વામીશ્રીએ કર્યા અને અંદર કુર્મ, અનંત વગેરે પધરાવવામાં આવ્યા. સૌ હરિભક્તો વતી કનુભાઈ પટેલે એ સુવર્ણ સિક્કા કુંભમાં પધરાવ્યા. કોઠારી ભક્તિપ્રિય સ્વામી અને ઈશ્વરચરણ સ્વામી તથા વિવેક સાગર સ્વામીએ વારાફરતી બાકીની બધી જ શિલાઓનું પૂજન કર્યું. સુવર્ણ રસિત પાત્રમાં સુવર્ણ રસિત લેલા વડે સ્વામીશ્રીએ સિમેન્ટ કોન્ક્રીટને થોડોક માલ સુવર્ણ પાત્રમાં જ પધરાવ્યો અને એ વખતે ઉદ્ઘોષ થયો કે આ શિલા પૂજન એ હકીકતે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનો અમેરિકામાં ન્યાસ છે. ત્યારબાદ સુવર્ણ રસિત આરતીમાં 3 દીવાની આરતી સ્વામીશ્રીએ ઉતારી, સાથે સાથે સૌ હરિભક્તોએ પણ આરતી ઉતારી. જયનાદો સાથે આરતી સંપન્ન થયા બાદ પુષ્પાંજલિ થઈ. ન્યૂ જર્સી અક્ષરધામની પ્રાણ પ્રતિષ્ઠા સ્વામીશ્રીના કર કમળો દ્વારા થાય એ પ્રાર્થના સાથે તેમજ અન્ય માંગલિક સંકલ્પો સાથે ધૂન કરવામાં આવી. સૌ હરિભક્તો પણ ખૂબ ઉત્સાહથી ધૂનમાં જોડાયા. ત્યારે સ્વામીશ્રી એકદમ પ્રાર્થનાને લીન બેઠા હતા. સૌ હરિભક્તો તને મને ધને ખૂબ સેવા કરે અને ભગવાન તેઓને અનંત ગણું આપે અને સમગ્ર અમેરિકાના તથા વિશ્વના દેશકાળ સારા થાય એ સંકલ્પ આવતા જ સ્વામીશ્રીએ ઉત્સાહથી હાથનું લટકું કરીને દિવ્ય સ્મૃતિઓ આપી. સ્વામીશ્રીનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે અને સૌને લાભ આપે એ સંકલ્પ પણ કરવામાં આવ્યો. સમગ્ર વિધિની પૂર્ણાહુતિ માટે શ્રીફળનું પૂજન કરવામાં આવ્યું. છેલ્લે પ્રાર્થના કરવામાં આવી. એ શ્લોક આવતા સ્વામીશ્રીએ જોડેલા હાથ ચારે બાજુ ફેરવ્યા. આણંદથી આવેલા ઘનશ્યામભાઈ શાસ્ત્રી તથા અમદાવાદથી આવેલા મુકેશભાઈ તથા તેઓના સહપાઠી રાકેશ શાસ્ત્રીને પણ સ્વામીશ્રીએ નાડાછડી બાંધીને ચંદનના ચાંદલા કર્યા. એ જ રીતે કનુભાઈને તથા હર્ષદભાઈ ચાવડાને પણ સ્વામીશ્રીએ નાડાછડી બાંધી. એ વખતે સ્વામીશ્રી કહે કે જે કંઈ પથ્થર ઘડાશે એ બધા જ આ હર્ષદ તૈયાર કરીને મોકલવાનો છે, એ બધું જ જાહેર કરો. સ્વામીશ્રીની આજ્ઞા પ્રમાણે અક્ષરવત્સલ સ્વામીએ જાહેરાત કરી. સ્વામીશ્રી કહે એ મુખ્ય સ્થપતિ કહેવાય. નાના હતા ત્યારથી જ યોગીજી મહારાજના આશીર્વાદથી સેવામાં હતા. આપણા સોમપુરા છે. વળી ભૂદેવોએ હરિકૃષ્ણ મહારાજની સ્તુતિ કરતા કહ્યું કે હે હરિકૃષ્ણ મહારાજ, બાપાને સાથે લઈને ન્યૂ જર્સી પધારજો. આ સાંભળીને સ્વામીશ્રીએ બંને હાથ ઊંચા કરીને આશીર્વાદ મુદ્રા દ્વારા સૌને ઉમંગ ભર્યા કરી દીધા. આ પ્રસંગે અમેરિકા મહિલા મંડળે 10,000 નાડાછડી તથા કેસરનો તૈયાર કરેલો સુંદર હાર ડોક્ટર સ્વામીએ સ્વામીશ્રીને અર્પણ કર્યો. એ જ રીતે હ્યુસ્ટન મહિલા મંડળે બનાવેલો હાર કોઠારી ભક્તિપ્રિય સ્વામીએ તથા મુંબઈ મહિલા મંડળે બનાવેલો હાર ઈશ્વરચરણ સ્વામીએ તથા એક ચાદર વિવેકસાગર સ્વામી તથા અભય સ્વરૂપ સ્વામીએ સ્વામીશ્રીને અર્પણ કરી. આજના પ્રસંગે અમેરિકા મંડળે એક આમંત્રણ પત્ર અને આભાર પત્ર મોકલ્યો હતો. સ્વામીશ્રી તે પત્ર વંચાવ્યો. આ પત્રમાં તેઓએ પોતાની ભાવના વ્યક્ત કરતા લખ્યું હતું કે આપના પરમ દિવ્ય સંકલ્પથી સાકાર થઈ રહેલા અમેરિકા અક્ષરધામની સેવામાં તન મન ધનથી યા હોમ થવાનું અખંડ બળ રહે એવા આશીર્વાદ આપજો. આ પ્રસંગે પ્રિયદર્શન સ્વામી દ્વારા લિખિત પુસ્તક પ્રસંગમ 2010 તેઓએ સ્વામીશ્રીના કર કમળમાં અર્પણ કર્યું. સ્વામીશ્રીના દિવ્ય પ્રસંગોની સ્મૃતિ કરાવતા પ્રસંગમ પુસ્તક શ્રેણીનું ચોથું પુષ્પ આજે ઉદ્ઘાટિત થયું. થોડા દિવસ પહેલા અમેરિકાના લોસ એન્જલ્સ મહાનગરમાં ચીનો હિલ્સ ખાતે નિર્માણાધીન BAPS Swaminarayan મંદિરની ઊંચાઈને સર્વાનુમતે મળેલી પરમિશનના પત્રો પર પણ સ્વામીશ્રી ચંદનના ચાંદલા કર્યા. અંતમાં જય નાદો સાથે અક્ષરધામ શિલાન્યાસ મહોત્સવની જય બોલાવતા સ્વામીશ્રીએ આશીર્વચન ઉચ્ચાર્યા. અક્ષરધામ શિલાન્યાસ મહોત્સવની જય. આપણે જે કંઈ કર્યા રહીએ છીએ એ ભગવાનને રાજી કરવા માટે કરીએ છીએ. એમાં એવું નથી કે આપણે યશ લેવો છે, પણ ભગવાન રાજી થાય ને સર્વને શાંતિ થાય એ માટે આપણું કાર્ય છે. દિલ્હીમાં અક્ષરધામ થયું ત્યાર પછી અમેરિકાના હરિભક્તોને ઉત્સાહ જાગ્યો કે આપણે પણ અક્ષરધામ કરવું છે. આટલું મોટું સાહસ ખેડવું એ બહુ મોટી વાત છે, પણ ત્યાંના હરિભક્તો બધા ઉત્સાહી છે તો આજે આ ખાતમુહૂર્તમાં આવ્યા છે ને આવો ઉત્સાહ બતાવ્યો છે. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજની કૃપાથી આ બધા સંકલ્પો થયા છે ને ઉત્સાહથી આ કાર્ય થાય છે. બધાને પ્રેરણા મળે છે ને બધાને એટલો બધો ઉત્સાહ છે કે ભગવાનને ભગવાનના સંત માટે શું ન થાય. એ નિષ્ઠા સમજણ આજે દેશ પ્રદેશમાં રહેતા લાખો હરિભક્તોના જીવનમાં જોવા મળે છે.